એક લેખમાં મેં વાંચ્યું હતું કે આપણા જે આંતરડા છે એ આંતરડાને પણ બ્રેઇન હોય છે, આંતરડાને પણ મગજ હોય છે, કારણ કે એને નિર્ણય કરવાનો હોય છે કે શું પચાવવું ને શું ન પચાવવું. આ વાતમાં કેટલું તથ્ય છે?
ઘણા અંશે આ વાતમાં પણ તથ્ય છે, પણ જે અર્થમાં બ્રેઇન જે લેખકે વાપર્યું હોય એ અર્થમાં મેડિકલ સાયન્સ નથી એ સમજતું. બ્રેઇન જે આપણું ખોપરીની અંદર રહેલું જે મગજ છે એને અને આંતરડાને પણ સીધો સંબંધ છે, કારણ કે બ્રેઇન છે આંતરડાને કંટ્રોલ કરે છે, ભલે ડાયરેક્ટ રીતે આપણને ખ્યાલ ન આવે. સીધી રીતે તો આપણને એમ જ ખ્યાલ આવે કે ચલો ડાબો હાથ ઊંચો કરો એટલે ડાબો હાથ ઊંચો કરે, જમણો હાથ ઊંચો કરો, જમણો હાથ ઊંચો કરો, ઊંચો કરે બ્રેઇન. પરંતુ આપણને એ ખ્યાલ નથી આવતો કે બ્રેઇન અને પેટ વચ્ચે પણ સતત સંવાદ ચાલુ હોય છે અને એ જ રીતે એ સંવાદ દ્વિમાર્ગી છે, એટલે પેટ પણ બ્રેઇનની સાથે સંવાદ કરતું હોય છે, બ્રેઇન પણ પેટ સાથે સંવાદ કરતું હોય છે. એટલે પેટને ખુદને એક બ્રેઇન છે એના કરતાં પણ વધારે કહેવું યોગ્ય એ છે કે જે આપણા પાચનતંત્ર છે, જે પેટના અંગો છે, એ પણ સજીવ, એકબીજા સાથે સંવાદ ધરાવનારા અને કંટ્રોલેબલ એ સિસ્ટમ છે એવું કહેવું વધારે યોગ્ય છે. અને નો ડાઉટ એની ખુદની પણ એક આંતરિક સંવાદ વ્યવસ્થા છે, એ ખુદ પણ અંદર અંદર કમ્યુનિકેટ કરે છે. દાખલા તરીકે હું તમને કહું કે તમને જ્યારે ભૂખ લાગે ત્યારે પેટમાં લોકો એમ કહે કે બિલાડા બોલ્યા. જે સ્ટમક છે, આપણું જે જઠર છે એ ખાલી થયું અને એ પોતાની રીતે ભૂખ લાગી છે એના કેમિકલ્સ રિલીઝ કરે છે અને એ બ્રેઇન એ કેમિકલ્સ પકડે છે અને એ પછી આપણને ખોરાક તરફ આગળ વધારે છે કે હવે મારે જમવું જોઈએ, મને ખવાઈ ગયું છે, ખૂબ ખવાઈ ગયું છે, એના પણ એ પોતે સંદેશા મોકલે છે. એ જ રીતે સ્ટમક ભરાઈ જાય એટલે એ આગળના આંતરડાને સંદેશો પહોંચાડે છે કે હવે જોજો, થોડા વખતમાં હું બધો સામાન તમારી પાસે અડધો પચેલો ખોરાક મોકલું છું. એટલે આંતરડાનો શરૂઆતનો ભાગ છે એ તૈયાર થાય, એ પાછો એના પછીના ભાગને જાણ કરે, એ પછી એ પછીના ભાગને જાણ થાય. એ રીતે બધા જ આંતરડા, સ્વાદુપિંડ, આપણો પક્વાશય, આપણો પિત્તાશય, લીવર, આ બધા એકબીજા સાથે વાતો જાણે કરતા હોય, જાણે કે વાતો કરતા હોય, એ રીતે એ લોકો એકબીજા સાથે સંવાદિતા રાખી અને સમગ્રતયા ખોરાકનું પાચન કરે.